થશે અને કેવી રાશિ રહેશે એમની?
જી, જ્યારે પરમાત્માના શરણે જઈએ, ત્વામહમ શરણમ ગતઃ એવું કહ્યું છે. જ્યારે પરમાત્માના શરણે જે શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક જતા હોય છે ને, ત્યાં આગળ કોઈ રાશિનું મહત્વ નથી. બારે બાર રાશિના પ્રાણી માત્રનું કલ્યાણ થાય છે. કારણ કે શરણાગત એવું કહ્યું છે કે આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. એવું કહેવાય છે કે શાસ્ત્રની અંદર કે દરેક દેવતાઓને તમે જે નમસ્કાર કરો છો, કોઈ પણ ધર્મના કોઈ પણ દેવી દેવતાની પૂજા અર્ચના જપ તપ કરો છો, તે બધું ક્યાં જાય છે? તો ભાઈ શરણ આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ, દરેક દેવને કરેલા નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. કેશવ એટલે શ્રી કૃષ્ણ પરમાત્માના ત્યાં પહોંચે છે. એટલે જન્માષ્ટમીના દિવસે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારની પૂજા જપ તપ અર્ચના કરશે, એ બધી જ પૂજાનું ફળ શ્રી કૃષ્ણ પરમાત્મા સ્વયં ભક્તોને પ્રદાન કરતા હોય છે. એટલે બારે બાર રાશિ માટે કલ્યાણકારી દિવસ છે. બીજો જે પ્રશ્ન છે કે કયા રાશિવાળાને લાભ રહેશે, તો જ્યારે વૃષભનો ચંદ્ર થતો હોય અને ઉચ્ચનો થતો હોય ત્યારે વૃષભ રાશિવાળાના માટે શ્રેષ્ઠ દિવસ કહી શકાય. કેમ કે વૃષભના માલિક છે શુક્ર. તુલા રાશિ માટે શ્રેષ્ઠ પર્વ કહી શકાય. કુંભ રાશિ માટે, મકર રાશિ માટે આ શ્રેષ્ઠ દિવસ કહી શકાય. આપણે આ ચંદ્રના આધાર પર કહીએ છીએ. સવિશેષ જ્યારે ચંદ્ર બળવાન થાય ત્યારે કર્ક રાશિ, એટલે કર્ક રાશિના સ્વામી ચંદ્રદેવ છે અને ચંદ્રદેવ જ્યારે ઉચ્ચ અવસ્થા થાય ત્યારે પણ લાભકારી રહે છે. ગુરુની પાંચમી દ્રષ્ટિ એટલે વૃષભ, મિથુન, કર્ક, સિંહ અને કન્યા. તો કન્યા રાશિ પર જે ગુરુની દ્રષ્ટિ છે, જેથી કન્યા રાશિવાળા માટે પણ જાતકને આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. પરંતુ સવિશેષ બારે બાર રાશિ માટે અલગ અલગ ફલકથન હોય છે, એ રાશિ ભવિષ્યનો છે. પરંતુ આજે તો એવું જ કહેવાય છે કે ભાઈ કૃષ્ણ સ્ય સચરાચરમ, ભગવાન શ્રી કૃષ્ણનું નામ સંકીર્તન કરવું, ભજન કીર્તન કરવું, તો ચોક્કસથી તમામ પ્રકારના ગ્રહોની પીડા દૂર થાય છે. કેમ કે શાસ્ત્રમાં કહ્યું છે કે ભાઈ ગ્રહારાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ ચ. ગ્રહો ધારે તો રાજ્ય આપે છે અને ગ્રહો ધારે ને તો રાજ્ય લઈ લે છે. પણ તમામ ગ્રહો છે એ ગ્રહો શિવજીના આધીન પર છે. સર્પાદિ દોષ હોય, ગ્રહાદિ દોષ હોય, પરંતુ જો ભગવાન જે શિવજીના ચરણોમાં જાય છે ને ત્યારે તમામ પ્રકારના દોષમાંથી, ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે. અને હરિહરાની આરતી જે કોઈ ગાશે, એવું કહેવાય છે. ભગવાન શિવજી હિમાલયની અંદર જે ઉપાસના ધ્યાન કરે છે, તો એમને પૂછવામાં આવ્યું મા પાર્વતી દ્વારા કે હે પરમાત્મા, આપ કોનું ધ્યાન ધરો છો? ત્યારે પરમાત્માએ કહ્યું, હું શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ, હું શ્રી કૃષ્ણ પરમાત્માનું ધ્યાન કરું છું. ભગવાનના જે દશા અવતાર છે, દશા અવતારમાંથી એક અવતાર છે જે કૃષ્ણ અવતાર છે. અને કૃષ્ણએ કહ્યું છે કે મેં જે કહ્યું છે તે કરવું, મેં કર્યું છે તે કરવું નહીં. તો આ રીતે શ્રી કૃષ્ણ પરમાત્માની ભગવાન શિવજી પણ આરાધના કરતા હોય છે.
જી શાસ્ત્રીજી, આપ આવ્યા અને દર્શકોને માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો વિશેષ કાર્યક્રમમાં.